સિનિયર સિટીઝન વિધવા મહિલાઓને પેન્શનના નામે છેતરવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ઠગ યુવતીએ 1.40 લાખના દાગીના સેરવી લીધા છે. અંકલેશ્વરના દીવા રોડ ઉપર નીલ માધવ રેસિડેન્સીમાં રહેતા 65 વર્ષીય વિધવા ભાનુબેન પંચાલ 16 ઓક્ટોબરે રાતે લોટ લેવા નીકળ્યા હતા. ચૌટા બજારથી તેઓ લોટ લઈ ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે એક અજાણી યુવતીએ પાછળથી આવી બૂમ પાડી હતી, "દાદી, ક્યાં જાઓ છો?" બંને એકબીજા સાથે વાત કરવા લાગેલા અને વાત કરતા કરતા યુવતીએ તે પહેલા આંગણવાડીમાં કામ કરતી હતી અને હવે વિધવા મહિલાઓને પેન્શન અપાવે છે તેમ જણાવ્યું હતું. વૃદ્ધાએ તેઓ પણ વિધવા હોય પેન્શન ચાલુ કરાવવા હામી ભરી હતી. યુવતીએ વૃદ્ધાને પેન્શન અપાવવાની લાલચ આપી ત્રણ રિક્ષા બદલાવી ભરૂચ મામલતદાર કચેરીએ લઈ આવી હતી. ભરૂચ સિવિલમાંથી બીજી વૃદ્ધાને પણ રિક્ષામાં બેસાડી બીઓબી બેંકમાં પણ જઈ બંને વિધવા વૃદ્ધાને વિશ્વાસમાં લઈ કુલ 13,000 રોકડા પણ આપ્યા હતા. ભરૂચ મામલતદાર કચેરીએ પહોંચી અંકલેશ્વરની વૃદ્ધા ભાનુબેન અને ભરૂચના ધોળીકુઈના ભાવનાબેન ચૌહાણને ગરીબ જેવું દેખાવા કહ્યું હતું. તેમ કહી બંનેના પર્સ, જેમાં ઠગ યુવતીએ આપેલા રોકડા સાથે ગળામાં પહેરેલ સોનાની ચેઇન, બે બુટ્ટી, બે બંગડી ઉતારી મુકાવી પોતે લઈ લીધેલ. બંને વૃદ્ધાને બહાર બેસવાનું કહી ભેજાબાજ યુવતી અંદર ગયા બાદ દોઢ કલાક થવા છતાં પરત આવી ન હતી. અંતે બંને વિધવા વૃદ્ધાએ પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું ભાન થયું હતું. ભરૂચ એ ડિવિઝન ખાતે રૂપિયા 1.40 લાખના દાગીના સેરવી જનાર યુવતી સામે ગુણક દાખલો કરાવ્યો હતો.